છેલ્લા 35 વર્ષથી નાનપુરા વિસ્તારમાં દવાખાનું ચલાવતા ડોક્ટર યોગેશ કાથાવાલાના ક્લિનિક પર ડોક્ટર અગરવાલ પ્રિઝમા સંસ્થા દ્વારા આજરોજ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે લોકોએ સારવાર લઈને કેમ્પનો લાભ ઉઠાવ્યો હતો. તેની સાથે જ રેડ ક્લિપ લેબોરેટરી દ્વારા પણ સુગરની ફ્રીમાં તપાસ કરાઈ હતી. છેલ્લા 35 વર્ષથી નાનપુરા વિસ્તારમાં કાર્યરત ડોક્ટર યોગેશ કાંથાવાલા દ્વારા સરાહનીય કામ કરાયું છે. ડોક્ટર અગ્રવાલ પ્રિઝમા દ્વારા ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન તેમની ક્લિનિક પર કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે લોકોની આંખની તપાસ કરાઈ હતી, જેમાં કેટલાક લોકોને મોતિયાનું ઓપરેશન ડોક્ટર દ્વારા બતાવવામાં આવ્યું હતું. તેની સાથે જ રેડ ક્લિપ લેબોરેટરી દ્વારા પણ શુગરની ફ્રીમાં તપાસ કરાઈ હતી. વધુમાં ડોક્ટર યોગેશ કાંથાવાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમને આજુબાજુના વિસ્તારના લોકોને વધારેમાં વધારે લાભ થાય તેવા હેતુથી આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં પણ આવા કેમ્પ રાખવાની વાત કરી હતી.
મારું નામ જય પટેલ છે. હું ડૉક્ટર અગ્રવાલ વિથ પ્રિઝમા આઈકેર હોસ્પિટલ ત્યાં કાર્યરત છું એઝ અ ઓપ્ટોમેટ્રિસ્ટ. આજે અહીંયા આપણે ડૉક્ટર યોગેશ સરને ત્યાં કેમ્પ છે આંખોનો. અહીંયા લગભગ આજે 100થી વધુ પેશન્ટો જોવાયા છે. તેમાંથી લગભગ 15થી 20 જેટલા મોતિયાના ઓપરેશનો માટે પેશન્ટ નીકળ્યા છે અને લગભગ 10થી 15 જેટલા આપણે ચશ્માના નંબરનું વિતરણ થયું છે. જે નજીકના જેમને જરૂર છે, નજીકના જરૂરિયાતમંદો પેશન્ટ છે, એમને આપણે નજીકના ચશ્માનું વિતરણ થયું છે અને બીજા ઓપરેશનો મોતિયાના ઓપરેશનો માટે પેશન્ટ નીકળ્યા છે. લગભગ 100થી ઉપર પેશન્ટો જોવાયા છે. આજે અહીંયા કેમ્પ કરીને બહુ આનંદ થયો. લગભગ બધા જ પેશન્ટોમાં આંખના અને બાકીના જે હેલ્થ ચેકઅપ માટે જે પેશન્ટ આવ્યા એમાં સારી જાગૃતિ જોવા મળી, ઉત્સાહ એક અનેરો જોવા મળ્યો અને અમને પણ ખુશી થઈ કે બધા જ પેશન્ટોનું આંખોનું જે છે એ રાહત દરે નિદાન થાય અને એમને નવી દ્રષ્ટિ મળે.
હા, હું ડૉક્ટર યોગેશ કાંથાવાળા અને લગભગ 33 વર્ષથી આ વિસ્તારમાં છું અને અહીંયા અમે જોયું છે કે આંખની તકલીફ ઘણાને છે અને એ લોકોને એની અવેરનેસ છે જ નહીં. ઘણા વયોવૃદ્ધ વૃદ્ધ લોકો એવું માને કે મને તકલીફ છે અને ઓછું દેખાય છે, ઉંમરનો પ્રભાવ છે, એના માટે આવું થાય છે. પણ એકચ્યુઅલી પ્રોબ્લેમ હોય છે અને એનું નિરાકરણ પણ હોય છે, પણ લોકોમાં સભાનતા ઓછી છે આપણા અહીંયા, એટલા માટે આજે કેમ્પ રાખ્યો છે અને ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. લગભગ 150 પેશન્ટ અત્યાર સુધીમાં તો જોઈ લીધા છે અને એમાંથી 22થી 25 પેશન્ટને મોતિયાની તકલીફ આવી છે અને એનું નિરાકરણ આરામથી થઈ જશે. પ્રિઝમા અગ્રવાલ તરફથી આ રાખવામાં આવ્યું છે અને મેં તો સ્પેસ પ્રોવાઈડ કરી છે અને સાથે રેડક્લિફ લેબોરેટરીવાળા સુગરની પણ તપાસ ફ્રીમાં કરે છે અને લગભગ 18 પેશન્ટને તો સુગર હતી કે નહીં તે એમને ખબર જ નહોતી, એટલે અહીંયા ડાયગ્નોસ થયું છે. હવે આંખ અને સુગર it is inter related હોય છે, એટલે સુગરવાળાને આંખની તકલીફ હોય તો તે આપણે ક્યોર કરી શકાય છે. તો એના માટે રાખ્યું છે. નજીકના ભવિષ્યમાં પણ આજનું જોતા તો લાગે છે કે અમારે બીજો કેમ્પ પણ રાખવો પડશે. અને I am very much thankful to channel also કે આવી રીતે તમે સભાનતા ફેલાવતા રહો છો. Thank you very much.
લોકોને અવેરનેસ માટે શું મેસેજ આપશો?
લોકોને અવેરનેસ માટે કે આ ફ્રી કેમ્પ થાય છે અને એનો લાભ લેવો જોઈએ અને પોતાની જે તકલીફ છે કે જેનું આપણને ખ્યાલ પણ નથી અને માની બેઠા છે. હવેનો જમાનો આપણે મેડિસિનલ યુગમાં જીવીએ છીએ, એટલે બીમાર થઈને કે પછી ગમે તેમ રીતે જીવન જીવવાનો હવે કોઈ મતલબ નથી રહ્યો. જ્યાં દવાઓ ઉપલબ્ધ હોય છે, ઓપરેશનો ઉપલબ્ધ હોય છે અને આવી જે સંસ્થા હોય છે પ્રિઝમા અગરવાલ જેવા કે જે ખૂબ જ ઓછા ભાવમાં તમારું સારવાર કરે છે, તો એનો લાભ લેવો જોઈએ.
जायदा इलियास टाई। इनके ये मेरे फैमिली डॉक्टर है, योगेश डॉक्टर। इन्होंने बहुत अच्छा करा है कैंप रख के और सबको मिलने वालों को सहूलत अच्छी दी है, आगे भी करते रहे।
आज आप यहाँ पे क्या चेकअप कराना है?
मैं आँखों के लिए चेकअप कराने आई थी, इन्होंने चश्मा दिया, काम अच्छा कर रहे हैं।
क्या कहना चाहोगे डॉक्टर साहब?
डॉक्टर साहब के लिए thank you बोलूँगी।
મારું નામ ઓમ પ્રકાશ છે. મેં રેડક્લિફ લેબમાંથી છું આજે સેલ્સ પર્સન. અમારું લેબ છે અહીંયા રેડક્લિફ લેબ. અમે અહીંયા કેમ્પ કરીએ છીએ ડૉક્ટર મહેતા. અમારા ત્યાં અત્યારે આજે જે છે કેમ્પ, એમાં 100 પેશન્ટથી વધારે પેશન્ટ થઈ ગયા છે અને અભી બી હજુ બી છે, આવે છે પેશન્ટ, કન્ટિન્યુ ચાલુ છે. અમારું ટેસ્ટ મેન્યુઅલમાં છે 20માં સુગર, 20 રૂપિયામાં કોલેસ્ટ્રોલ, 20માં કેલ્શિયમ, 20માં યુરિક એસિડ અને 20માં ક્રેટિનાઇન કરીને આપે છે. અમે અલ્ટિમેટલી અમારું માર્કેટિંગ માટે એ ટેસ્ટ કરીએ છીએ 20-20 રૂપિયામાં, જે કે મિનિમમ કોસ્ટિંગ એનું છે એમઆરપી એ 700ની 800ની રૂપિયાનું આવશે. એ Redcliffe lab pan India lab છે અને અમે સુરતમાં નવું એક વર્ષથી અહીંયા ચાલુ કરીએ છીએ લેબ. અમારું લેબ તમે જોવા જાઓ તો મેઇન બ્રાન્ચ નોઈડામાં છે અને આ લેબનો જે બ્રાન્ડ એમ્બેસડર છે એ આપણું ગૌતમ ગંભીર ક્રિકેટર છે.
Bureau report, LK Star News, Surat.